જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ચાણક્યની સાત વાતો વિશે. ચાણક્ય સાત વાતો માટે યુવાઓને ચેતવણી આપે છે જે જાણવા જેવી છે. દરેક ઉંમર, દરેક વર્ગના લોકો માટે ચાણક્યએ સંદેશ આપ્યા છે. પોતાના અનુભવોથી સંચિત જ્ઞાનનો લાભ સમગ્ર વિશ્વને મળે તે માટે તેણે માનવજાતિને ચાણક્ય નીતિ સંગ્રહની ભેટ આપી છે. આચાર્ય ચાણક્ય સાત વાતો માટે યુવાનોને ચેતવણી આપે છે. તો ચાલો જાણીએ એ સાત વાતો વિશે. પહેલું છે ક્રોધ. ગુસ્સો, ક્રોધ એ પતન તરફ દોરે છે. આચાર્ય ચાણક્યના મતે ક્રોધ દરેક વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે. આ અંગે વિસ્તૃત જણાવતા ચાણક્ય કહે છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ ગુસ્સામાં હોય ત્યારે સારું નરસું વિચારવાની શક્તિ ક્ષીણ થઈ જાય છે. ગુસ્સા કે ક્રોધના આવેગમાં યુવા સાચા નિર્ણય લઈ શકતા નથી. આથી દરેક યુવાઓને ક્રોધ ગળીને શાંત ચિત્તે નિર્ણય લેવાની સલાહ આપે છે. બીજું છે લાલચ. હિન્દીમાં કહેવત છે, લાલચ બુરી બલા. બસ આચાર્ય ચાણક્ય પણ આ જ બદી અંગે ચેતવણી આપતા કહે છે કે યુવાનીની જિંદગીમાં શીખીને, અનુભવ મેળવીને જીવન જીવવાનો તબક્કો હોવો જોઈએ, પરંતુ જો તે અધ્યયન માર્ગથી હટીને લાલચ તરફ વળે તો તેના વિકાસમાં આ બદી અવરોધરૂપ બનશે. ત્રીજું છે સ્વાદ. આચાર્ય ચાણક્યના આ સૂત્ર પ્રત્યે કદાચ આજની પેઢી સંપૂર્ણ સંમત નહીં થાય, પરંતુ ચાણક્યની નીતિના આ સૂત્રમાં દૂરંદેશી સમાયેલી છે. ચાણક્યના મતે યુવા અવસ્થામાં વિદ્યાર્થી જીવન તપસ્વી જેવું હોવું જોઈએ. આજના સમયમાં યુવકો જંક ફૂડ અને સ્વાદિષ્ટ ભોજનની લાલસા અને સ્વાદમાં સાચો ખોરાક ગ્રહણ કરતા નથી. હકીકતમાં યુવાકાળમાં સ્વાસ્થ્યવર્ધક અને સંતુલિત આહાર તરફ શરીરને વાળવાથી શરીરની ઉર્જા અને મન એકાગ્ર રહે છે. ચોથું છે શૃંગાર. આજની ભાષામાં આપણે શણગારને ફેશન તરીકે ઓળખીએ છીએ. આચાર્ય ચાણક્ય યુવા પેઢીને હંમેશા સરળ જીવનશૈલી અપનાવવા પર ભાર મૂકે છે. જે યુવા રોજિંદા જીવનશૈલી, વ્યવહાર અને આચરણમાં વધુ પડતા શૃંગારથી અંતર રાખે છે, તેવા યુવાઓ પોતાના લક્ષ્ય તરફ એકાગ્ર થઈ શકે છે. અર્થાત ફેશન કે વધુ પડતા શણગારને કારણે યુવાનોનું મન અધ્યયનથી ભટકે છે. આથી ચાણક્ય શૃંગાર રસથી દૂર રહેવા સૂચવે છે.
પાંચમું છે મનોરંજન. આચાર્ય ચાણક્યના મતે વધુ પડતું મનોરંજન વિદ્યાર્થીઓનું ધ્યાન ભટકાવે છે. વધુ પડતા મનોરંજનને કારણે યુવા શક્તિ ક્ષીણ થાય છે તેમજ વ્યક્તિત્વ વિકાસમાં અંતરાય ઊભો રહે છે. આથી ચાણક્ય સીમિત માત્રામાં મનોરંજન કરવાની સલાહ આપે છે. છઠ્ઠું છે ઊંઘ. સ્વાભાવિક છે કે સારા સ્વાસ્થ્ય માટે સારી ઊંઘ અનિવાર્ય છે, પરંતુ આચાર્ય ચાણક્ય કહે છે, જે યુવા ઊંઘને પ્રેમ કરવા લાગે છે તેના શરીરમાં આળસ ઘર કરી જાય છે અને તે ઊંઘ પાછળ વ્યર્થનો સમય વિતાવે છે. આથી આચાર્ય ચાણક્ય ચેતવે છે કે યુવાન કાળ સોનેરી કાળ છે. ઊંઘવા પાછળ જીવનનો કિંમતી સમય ગુમાવવો નહીં. યુવાઓએ ખપ પૂરતી ઊંઘ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. સાતમું છે સેવા. આચાર્ય ચાણક્યની દરેક નીતિઓ વ્યવહારુ બનવા સૂચવે છે. તેમાં પણ યુવાઓને વ્યવહારુ થવાનો સંકેત આપતા ચાણક્ય કહે છે કે આ સંસારમાં સીધા વૃક્ષ અને સીધા લોકો અન્ય લોકો પહેલા કાપે છે. જે લોકો પોતાની જાતને ઓગાળીને અન્યની સેવામાં રહે છે, અંતે તેનું જીવન ખાલી રહે છે. ચાણક્ય નીતિ મુજબ સેવા બધાની કરવી, પણ પોતાની જાતનો પણ ખ્યાલ રાખવો. સેવામાં વધુ ખૂંપાઈને પોતાની જાત પર ધ્યાન નહીં આપનાર યુવા પોતાની જિંદગીના સુવર્ણકાળનો બહુમૂલ્ય સમય જતો કરે છે. તો મિત્રો, આ હતી ચાણક્યની એવી સાત વાતો જે યુવાઓને હંમેશા દૂર રહેવા માટે સૂચવે છે. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.